નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. sindhi_general_panchayat દ્વારા સિંધી સમાજના ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓને inam_vitaran કરવા અંગેનો કાર્યક્રમ યોજાયો હતો.
ભાઈરો, ભેનરો અને પ્યારા વિદ્યાર્થીઓ,
ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનો અને સિંધી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કે સિંધીન સાં અન્યાય ન થئي. અहिड़ी વિનંતી સાં વિનંતી जो न sindhi_samaj जो अन्याय न थिए।
કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે વિદ્યાર્થીઓને ઇનામનું વિતરણ કરવામાં આવ્યું હતું.
મહેતા સંજયભાઈ, બેબલા મીત, બેબલા મીત, ચોરાઈ ભવ્ય રાજકુમાર, ચોરાઈ ભવ્ય રાજકુમાર, પિંજાણી.
બાળકોની સાથે વાલીઓ ચેમ્બરો સાથે ઉભા રહે, ખોટી ગણતી થાય છે એટલે બાળકોને જ મોકલો. વાલીઓ પોતે ત્યાં ખુરશી ઉપર બેસી રહે, બાળકોને જ મોકલો.
પિંજાણી ક્રિશા, ધામેજા સિયા, ધામેજા સિયા, પિંજાણી દક્ષ, રાજાઈ ક્રિશા અમિતભાઈ, રાજાઈ ક્રિશા અમિતભાઈ, બાલચંદાણી નમાય, રામરખાણી કુણાલ સંજયભાઈ, સાહિત્ય ધનોણી શિવમ નિલેશભાઈ, વઢવા, ડોડેજા કરણ મનજીતભાઈ.
કાર્યક્રમમાં સિંધી સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.